મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ન્યાય માટે રજૂઆત કરનારા હરણી બોટ દુર્ઘટનાના પીડિત પરિવારે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના vadodaraના કાર્યક્રમમાં સ્પીચ ચાલુ થતા બોટકાંડની પીડિતાના પરિવારની બે માતાઓ સરલાબેન શિંદે, સંધ્યાબેન નિઝામાએ સ્પીચ દરમિયાન ઊભા થઈ ન્યાયની માંગ કરી હતી, જેથી પોલીસ દોડતી થઈ હતી. જોકે આજે સરલાબેન શિંદેએ જણાવ્યું હતું કે અમે કોઈ એજન્ડાથી ગયા ન હતા કે નહીં કોઈના પણ ઈશારે, અમે તો દોઢ વર્ષથી ન્યાય માટે ઝઝૂમી રહ્યા છે, જેથી થાકીને મુખ્યમંત્રીની સભામાં આવ્યા હતા. ખૂબ જ ગરીબ પરિવારમાં જીવન ગુજરી રહ્યા છે. પીડિત પરિવાર છાપરાવાળા ઘરમાં રહી જીવન ગુજારતું પરિવાર હાલ તંત્રના પાપે ન્યાયની માંગ સાથે રઝલપટ કરી રહ્યું છે. કોઈના પણ ઇશારે આવ્યાની સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. સંતાનોને ન્યાય મળે તે માટે તેઓ ગયા હતા, જેવું પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. વધુ માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી.
એક પિતા તરીકે તો જો સાહેબ એવું અમને લાગે છે કે અમને ન્યાય નહીં મળે, પરંતુ હા, જ્યારે અમે ન્યાયાલય સામે જોઈએ છે ને ત્યારે અમને એવું લાગે છે કે ભાઈ નેતા નહીં સાંભળે, પણ ન્યાયાલય તો સાંભળશે જ ને. જે કંઈ નેતા પણ આમાં સંડવાયેલો હશે તો એને સજા થશે, લેટ થશે પણ અવશ્ય થશે. એવી અપેક્ષા નહોતી મુખ્યમંત્રીની કે ભૂપેન્દ્રભાઈ દાદા, જેને ગુજરાતમાં દાદા કહેવાય, એ દાદા પોતાના પોતરીઓ સાથે આવું વર્તન કરશે એવી અમને અપેક્ષા નથી. કારણ કે દાદાને તો પોતરા પોતરી બહુ વાળા વાલા હોય, તો બે પોતરીઓ ગઈ એમના પાસે, દાદા પાસે, અને એ આ રીતનું વર્તન કર્યું એ બહુ દુઃખ દુઃખ થાય છે સાંભળીને કે ભાઈ આવું એક રાજ્યના મુખિયાને આવું શોભતું નહીં. અને એના પછી સોના પર સુહાગા જે પોલીસે જે કાર્યવાહી કરી એની તમે જેટલું વખોડો ને એટલું ઓછું છે. મહિલાઓ સાથે તો બે જે મહિલા હતી એમનું મોઢું દબાવવામાં આવ્યું, આમ કરીને તમે બોલો ના. એટલે vadodaraના પીડિતની ને ગુજરાતના પીડિત અને ગુજરાતની જનતાનું અમને એવું લાગી રહ્યું છે કે અવાજ દબાવવામાં આવે છે કે ભાઈ તમે સરકાર સામે કોઈ પ્રશ્ન તો ના જ કરી શકો, ભલે તમે આખી જિંદગી ભાજપને વોટ આપ્યો હોય, આખા મોહલ્લાને લઈને તમે ભાજપને વોટ આપવા જતા હોય, પણ તમારો છોકરો મરે ને તો તમે પ્રશ્ન તો નહીં જ કરી શકો.
અગિયારસો છપ્પન કરોડના લોકાર્પણના મુહૂર્ત માટે આવ્યા હતા, સારી વાત તો હતી જ ને.
વાત તો સારી હતી, પણ આ તો કેવું પેલું પેચવર્ક કરવાનું હોય ને બિલ્ડિંગ ઉપર, એક ગોબા ગાબી પડી ગઈ હોય, રોડ પર ગોબા ગાબી પડી ગઈ હોય તો ડામરના પેચવર્ક કરવામાં આવે છે. અમને એવું રીતના લાગી રહ્યું છે. જ્યારે કોંગ્રેસે દરખાસ્ત મૂકી કે ભાઈ પીડિતોને પચીસ પચીસ લાખ આપો, તો જો તમે એટલું જ vadodaraના હિતેચ્છુ હોય તો કમ તમારા બધા કોર્પોરેટરો, એક કોર્પોરેટરને છોડીને બધાએ નામાં વોટિંગ કર્યું. જ્યારે બજેટ સત્રમાં આ વસ્તુ કોંગ્રેસ પેશ કરી શકે કે ભાઈ બજેટ સત્રમાં હરણી બોટકાંડના પીડિતનું પણ બજેટ રાખો તમે, તો કમ ભાજપના કોર્પોરેટરો હાથ ઊંચા નહીં કર્યા કે હા ભાઈ કોંગ્રેસની વાત બરાબર છે. શું એમને ન્યાય કરતા પીડિતોની પીડાને ઓછી કરવા કરતા એમની જે ભાજપ કોંગ્રેસ કરવું એ વધારે જરૂરી છે?
ન્યાય મળશે?
ના, ન્યાય તો સો ટકા મળશે. રાજ ભલે ભલે રાજકારણ રચાય રમાઈ રહ્યું હોય, અમારા સાથે તો પહેલા દિવસથી રાજકારણ રમાઈ રહ્યું છે, પરંતુ અમને ભારતની ન્યાય પ્રણાલી ઉપર સો ટકા વિશ્વાસ છે અને એકસો ને દસ ટકા ન્યાય મળશે. અમારા એડવોકેટ શ્રી છે એ સક્ષમ છે બે ઠેકાણે, vadodaraમાં હિતેશ ગુપ્તા સાહેબ છે અને અમદાવાદમાં આપણા દવે સાહેબ છે, ઉત્કર્ષ દવે સાહેબ, એ બેઉ સક્ષમ છે અમને ન્યાય અપાવવા માટે. થોડું વિલંબ થશે પણ ન્યાય તો અવશ્ય મળશે. પણ થોડુંક રાજનેતાઓએ સમજવું જોઈએ કે ઓલાદો એમના ઘરે પણ છે. જો કોઈ હાદસો થાય છે ને તો એ હાદસો કોઈ હોડી ડૂબતી હોય ને તે એ નહીં જોતી કે ભાઈ આ નેતાનો છોકરો છે કે પ્રજાનો છોકરો.
શ્વાસ લેવામાં તકલીફ પડી એટલે જ મેં કીધું કે ભાઈ, હું બોલતી નહીં, તમે મારું મોઢું ના દબાવશો. શ્વાસ મોં બાંધે એટલે ઓક્સિજન બંધ જ થઈ જાય મોઢામાંથી લેવાનો, બરાબર છે? એટલે સાંભળો તમે કે મને મને કંઈ પણ થઈ જાત, હું બેભાન પણ થઈ જાત, વિચારો.
સાંભળ્યું નહીં આ લોકોએ તમારું?
ના, એ લોકોએ મારું સાંભળ્યું નથી. કારણ કે વિચારો તમે કે એ લોકોને એવું તો કેવું ટોર્ચરિંગ છે પોલીસોને. શું ગુનેગારો હોય એને બચાવવામાં આવે, એ લોકોને છાવરવામાં આવે, અને જે ગુનેગાર ના હોય ને એને આ રીતનું બિહેવ કરવાનું? જે ગુનેગાર ના હોય એને તમે મોઢું દબાવો, ખેંચતાણ કરો, શું આ રીતનું બિહેવિયર સાચું છે? એ માં પોતાની લાગણી રજૂઆત રજૂ ના કરી શકે? આમાં કોઈનો ઈશારો યોગ્ય જે તમે કહી રહ્યા છો કે જે vadodara વાસીઓને લાગી રહ્યું છે કે આ કોઈના ઈશારે ગયા છે, જે અધિકારીઓ પણ જણાવી રહ્યા છે કે કોઈના ઈશારે ગયા છે, તો કોઈના ઈશારે અમે શું કામ જઈએ? અમારા બાળકો ગુમાવ્યા છે, અમે માં છે, બરાબર? અમે કોઈના ઈશારે શું કામ જઈએ? અમારી રજૂઆત ત્યાં એમને સર્કિટ હાઉસમાં ના સાંભળી ત્યારે અમારે તે દિવસે જવું પડ્યું ને. અને આ તો જાહેરમાં જ લખેલું છે કે તમે છે ને જાહેરમાં નિમંત્રણ છે, બરાબર છે? તમે જોઈ શકો છો, બધી જગ્યાએ પોસ્ટરો પણ લાગેલા છે ને ન્યૂઝપેપરમાં પણ લખેલું છે કે તમે છે ને આવી રીતે જાહેરમાં આમંત્રણ છે.